Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ચાંદરવા નજીક કેનાલ પાસે સોમવારે બપોરે ભાભર પોલીસની સરકારી ગાડી અને મુસાફર ભરેલી રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં રિક્ષા ચાલક સહિત 5 લોકોને ઈજા પહોંચી હતી. સારવાર દરમિયાન ચાંદરવા ગામના 75 વર્ષીય વિહાજી લેબાજી સુવાતરનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર ભાભર પોલીસ પોતાની સરકારી ગાડીમાં એક આરોપીને વાવ કોર્ટમાં રજૂ કરવા ભાભરથી વાયા તીતગામ માર્કાવાળા રોડ પરથી વાવ તરફ જઈ રહી હતી. તે સમયે ચાંદરવા નજીક રિક્ષા મુસાફરો ભરેલી ગફલતભરી રીતે ચલાવતા પોલીસની ગાડી સાથે અથડાઈ હતી. અકસ્માતમાં રિક્ષા ચાલક સહિતના મુસાફરોને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતા તેમને 108 મારફતે વાવ રેફરલ હોસ્પિટલ તેમજ થરાદ તરફ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન વિહાજી લેબાજી સુવાતરનું મોત થયું હતું, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને તબીબી સારવાર અપાઈ રહી છે. આ અકસ્માત મામલે પોલીસ ગાડી ચાલક હીરાભાઈ રવજીભાઈ પટેલે વાવ પોલીસ મથકે રિક્ષા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.